નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું છું રીતેશ ખત્રી અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે વિડીયોમાં કંઈક અલગ જોવાનું છે, અભ્યાસક્રમથી અલગ કરીને કંઈક જોવાનું છે. તો આજનો વિડીયો છે મારો કે 1 થી 1000ના ઘડિયા માત્ર શીખો 2 મિનિટમાં. કોઈ પણ ઘડિયો પૂછાય તો તમે ગુણાકાર કર્યા વગર સરળતાથી કેવી રીતે ઘડિયો લખી શકાય અને સરળતાથી તમે જવાબ કેવી રીતે મેળવી શકાય તે આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. આપણે ઘણીવાર એવું જોયું છે કે ઘડિયા લખવામાં મુશ્કેલી પડે છે, યાદ રહેતું નથી, ભૂલાઈ જાય છે. 20 એકાના ઘડિયા તમને કરવા હોય તો તૈયારી કરવી પડે છે. 30 એકા, 40 એકા એવું કોઈ પૂછાય તો ઘણી અઘરું લાગે છે આપણને. તો આજનો આ વિડીયો એના માટે બનાવ્યો છે કે જે પરીક્ષાની અંદર સરળતા તમે ઘડિયા બનાવી શકો અને સરળતાથી જવાબ મેળવી શકો. તો આજનો આ વિડીયો જે ગણતરી આધારિત છે, માત્ર રીત યાદ રાખવાની છે અને આ રીત ખૂબ જ સરળ અને સહેલી છે અને એના આધારે તમે કોઈ પણ ઘડિયો સરળતાથી બનાવી શકશો. તો ચાલો હવે જોઈએ કેવી રીતે ઘડિયો બનાવી શકાય. અહીંયા વાત કરીએ આપણે કે કોઈ પણ એક ઘડિયો લઈએ, શરૂઆત કરીએ આપણે કે ચાલો આપણે 20 એકા સુધી તો આપણને બધાને આવડે છે એવું સમજી લઈએ. તો 32 એકાનો ઘડિયો લઈએ, એના આધારે આપણે સમજીએ કે 32 એકાનો મારે ઘડિયો લેવો છે. તો આપણે 32 એકાનો ઘડિયો લઈએ. અહીંથી લખી નાખીએ પહેલા 1, 2, 3, 4, 5, 6, 7, 9 અને 10. તમને ગુણાકારની રીતો ઘણી બધી આવડતી હશે, પરંતુ આ એક વૈદિક ગણિતની રીત છે, તેમાં કોઈ ગુણાકાર કરવાનો નથી, માત્ર સરવાળો કરીને જવાબ લાવવાનો છે. તો આપણે યાદ શું રાખવાનું, કેવી રીતે દાખલો ગણવો, કેવી રીતે ઘડિયો ગણવો, સહેલાઈથી સમજાવ્યું છે. આ વિડીયોને સંપૂર્ણ જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા અવનવા શોર્ટકટ રીતના વિડીયો તમને સરળતાથી મળી રહેશે અને આ ટ્રીક તમને એનએમએમએસ, પીએસસી કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર કામ લાગશે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો, જોઈએ કેવી રીતે કોઈ પણ ઘડિયો સરળતાથી ગણી શકાય. શરૂઆત લીધી છે એક 32 એકાનો ઘડિયો. તો અહીંથી 1 થી 10 લખી નાખે છે એટલા માટે કે આપણને યાદ રહે કે 10 32 એકા કેટલા થાય, 32 દુ કેટલા થાય, 32 તરી કેટલા થાય, એના માટે. પણ અહીંયા ગુણાકાર કરવાનો નથી, માત્ર યાદ રાખવાનું છે એકમ દશક. તો જે એકમ આપણને એકમ દશક યાદ છે કે અથવા એવું યાદ રાખો કે છેલ્લો આંકડો છે, જમણી બાજુ વાળો છેલ્લો આંકડો કેટલા છે, તો કે 2. 2 ની અંદર 2 2 ઉમેરતું જવાનું છે, જે સંખ્યા હોય એમાં એટલા એટલા ઉમેરતા જવાનું છે. તો 2 વત્તા 2 કેટલા થાય? 4. 4 વત્તા 2 6, 6 વત્તા 2 8, 8 વત્તા 2 10 થાય. તો 10 આપણે આવું લખીએ.
1 ને 10 10 લખે તો શું કરવાનું? દશકની 0 મૂકવાનું, 1 મૂકવાનું નથી. એક અહીંયા વધી આપી દેવાનો. એક શું કરવાનો? વધી આપી દેવાનો. આપણી પાસે કેટલા વધ્યા? ફરીથી આવી ગયા શૂન્ય. હવે શૂન્યમાં પાછા બે ઉમેરો, ઉપર જેટલા હોય એટલા એટલા ઉમેરતું દેવાનું. અહીંયા જો બે હતા, બે માં બે ઉમેર્યા ચાર, ચારમાં બે ઉમેર્યા છ, છ ને બે આઠ, આઠ ને બે 10ની શૂન્ય પડી, પછી એક આપી દીધો, આપણી પાસે 0 થઈ ગયા. 0 અને 2 તો કે બે આવ્યા, 2 વત્તા 2 તો 4, 4 વત્તા 2 6, 6 વત્તા 2 8 અને 8 વત્તા 2 10ની શૂન્ય બધી એક આપી દીધી. તો આ થઈ ગઈ એક લાઈન પૂરી. બીજી લાઈન ત્રણની લાઈન છે, તો એમાં દરેકમાં ત્રણ ત્રણ ઉમેરવાના. ત્રણ હતા, ત્રણ વત્તા ત્રણ તો છ, છ વત્તા ત્રણ, છ ને ત્રણ કેટલા થાય? નવ, નવ ને ત્રણ 12, 12 ને ત્રણ 15, 15 ને એક આ બધી અહીંયા લઈ લેવાની છે, 15 ને એક થશે 16, 16, 16 ને ત્રણ 19, 19 ને ત્રણ 20, 21, 22, 22 ને ત્રણ 25, 25 ને ત્રણ 28, 28 ને ત્રણ 29, 30, 31 અને એક આ બધી ગણવાની છે 32. તો મિત્રો જો 32 દાન 320 આવી ગયું. તો મિત્રો આ રીતે કોઈ પણ ઘડીઓ લઈ શકાય. આ થઈ ગઈ 32ની વાત. કોઈને એમ થાય કે સાહેબ હજી થોડોક ભારે ઘડીઓ લઈએ, 32ની જગ્યાએ આપણે થોડોક વધુ લઈએ, તો આપણે એમ કહીએ 32ની જગ્યાએ આપણે 56 નો ઘડિયો લઈએ તો કેવું થાય? તો અહીંયા દરેકમાં 6 છે તો દરેકમાં 6 ઉમેરવાના છે. કેવી રીતે? તો 6, 6 વત્તા 6 તો કે 12, 12 નો બગડો વધી એક અહીં આપી દીધી. અહીંયા એક હું લાઈન કરી દઉં એટલે આપણને ખબર પડે કે આ બે ઘડિયા અલગ અલગ છે, આ ઘડીઓ અલગ છે. પછી આપણી પાસે રહ્યા કેટલા આવે? તો કે વધી તો આપી દીધી આપણે, આપણી પાસે 2 આવી ગયા, તો 2 માં 6 ઉમેરો, 2 ને 6 8, 8 ને 6 14 નો ચોગડો વધી એક, ફરી પાછી આપણે 4 આવી ગયા, 4 ને 6, અહીંયા હવે 14 ગણવાના નથી, 4 જ ગણવાના, 4 ને 6 10ની શૂન્ય બધી એક આપી દીધી. પછી 0 અને 6 કે 6, 6 ને 6 12 નો બગડો વધી એક આપી દીધી, 2 ને 6 8, 8 ને 6 14, 14 નો ચોગડો વધી એક આપી દીધી, 4 ને 6 10ની શૂન્ય વધી એક આપી દીધી. તો મિત્રો આ રીતે સરવાળો કરવાનો. હવે 5 નો વારો આવ્યો, તો 5માં 5 ઉમેરો, 5 ને 5 10, 10 ને એક વધી 11, 11 થયા, 11 અને 5 તો 16, 16માં 5 ઉમેરો, 16 ને 5 21 અને એક વધી હતી 22, 22 અને 5 27 અને એક વધી હતી એટલે 28, 28 અને 5 33, 33 ને 5 38 અને 1 39, 39 અને 5 44, 44 અને 5 49 અને 1 આ 50, 50 ને 5 55 ને 1 આ 56. તો મિત્રો જવાબ આવી ગયો 56 દાન બસ 560. તો મિત્રો તમે આ ઘડીઓ જોઈ શકો છો. તો કોઈ પણ ઘડીઓ આ રીતે ગણી શકાય છે. આ વાત થઈ ગઈ 32ના ઘડિયાની, 56ના ઘડિયાની. કોઈને એમ થાય સાહેબ હજી થોડોક ભારે ઘડિયો લઈએ, હજી થોડોક ભારે લઈએ ઘડિયો, તમને એમ થાય કે હજી થોડોક ભારે જઈએ આગળ, તો 78નો ઘડિયો લઈએ. 78નો ઘડિયો કેવી રીતે ગણી શકાય? તો એમાં 8 8 ઉમેરવાના છે. 8 ને 8 16નો છગડો વધી 1, 6 ને 8 14, 14નો ચોગડો વધી 1, 4 ને 8 12નો બગડો વધી 1, 2 ને 8 10ની 0 વધી 1, 0 ને 8, અહીં 8 જ આવે, વધી આવશે નહીં. હવે 8 ને 8 16નો છગડો વધી 1, 6 ને 8 14નો ચોગડો વધી 1, 4 ને 8 12નો બગડો વધી 1, 2 ને 8 10ની 0 વધી 1. તો મિત્રો થઈ ગયા, જુઓ 1 2 3 4 5 6 7 8 9 10. હવે 7ની લાઈન આવી ગઈ, તો 7માં 7 ઉમેરો, 7 ને 7 14 અને 1 હતા 15, 15 ને 7 22 અને 1 23, 23 ને 7 30 અને 1 31, 31 ને 7 38 અને 1 39, 39 અને 7 46, 46 અને 7 53 અને 1 ગણવાના 54, 54 અને 7 61 અને 1 62, 62 ને 7, 62 ને 7 69 અને 1 70, 70 ને 7 77 ને 1 78. તો અહીંયા મિત્રો મળી જાય 78 દાન 780. તો મિત્રો આ રીતે કોઈ પણ 1 થી 100 સુધીનો કોઈ પણ ઘડીઓ આ રીતે ગણી શકાય છે. અને આ પદ્ધતિ એકદમ સરળ અને શોર્ટકટ રીત છે, કોઈ પણ ઘડીઓ આ રીતે ગણી શકાય છે. અને હવે આ તો બે રકમના ઘડિયા જોયા, હવે જોઈએ ત્રણ રકમના ઘડિયા. આ જોયા 1 થી 100 સુધીના ઘડિયા. હવે જોઈએ 101 થી લઈ 999 સુધીના ઘડિયા કેવી રીતે ગણી શકાય. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ત્રણ આંકડાના ઘડિયા. તો ત્રણ આંકડાનો ઘડિયો પૂછાય તો કેવી રીતે સરળતાથી ગણી શકાય જોઈએ. એક ઘડિયો લઈએ આપણે 134, આવો લઈએ કે 134 નો ઘડિયો પૂછાય તો કેવી રીતે ગણવો? તો આપણે અહીંયા 1 થી 10 લખી નાખીએ એટલે આપણને સરળતા રહે.
હવે શું કરવાનું? તો જે આમ આગળ જોયું એમ જ પહેલા એકમ, દશક, સો, એટલે કે જમણી બાજુથી ડાબી બાજુ આગળ વધવાનું. પહેલા 4 છે તો દરેક લાઈનમાં 4 4 ઉમેરવાના. 4 ને 4 8, 8 ને 4 12 નો બગડો, વધી એક આપી દેવાની. હવે 2 થઈ ગયા, 2 ને 4 6, 6 ને 4 10 ની શૂન્ય, વધી એક આપી દીધી. 10 એટલે કેટલા થઈ ગયા? 0 થઈ ગયા. તો 0 ને 4 તો 4, 4 ને 4 8, 8 ને 4 12 નો બગડો, વધી એક આપી દેવાની. કેટલા થઈ ગયા આપણી પાસે? 2 થઈ ગયા. તો 2 ને 4 6 અને 6 ને 4 10 ની શૂન્ય, વધી એક આપી દેવાની. તો મિત્રો આ થઈ ગઈ 4ની લાઈન પૂરી થઈ ગઈ. હવે 3ની લાઈન જોઈએ તો 3ની લાઈનમાં દરેકમાં 3 3 ઉમેરવાના છે. 3, 3 ને 3 6, 6 ને 3 9, 9 ને 1 10, 1 હતા વધી આપણી પાસે, એટલે કે 6 ને 3 9 ને 1 10 ની શૂન્ય. હવે એની વધી આપવાની છે, એ વધી આપણે આગળ આપીશું. કેટલા થઈ ગયા? 0 થઈ ગયા. 0 ને 3 3, 3 ને 3 6 અને એક આ વધી હતી એટલે કે 7, 7 ને 3 10 ની શૂન્ય, આની વધી એક આપી અહીંયા 0 થઈ ગયા. પાછા આપણે 0 ને 3 3, 3 ને 3 6 અને એક આ વધી હતી આપણી પાસે એટલે 7, 7 ને 3 10 ની શૂન્ય, આની વધી એક બાજુમાં આપી દીધી. અને 0 ને 3 3 અને એક આ વધી હતી આપણી પાસે એટલે થયા 4. તો આ 3ની લાઈન પૂરી થઈ ગઈ. હવે એકની લાઈન, તો એકની લાઈનમાં બધામાં કેટલા ઉમેરવાના છે? એક એક. જ્યાં વધી હોય ત્યાં એક ઉમેરવાનું છે કે 1 ને 1 2, 2 ને 1 3, એની વધી આગળ હતી તો 3 ને 1 4, 4માં 1 ઉમેરો, 4 ને 1 5, 5 ને 1 6 અને 1, આ તો બધી આગળની છે. 5 અને 1 6, 6 ને 1 7, આ બધી એકની છે. 7 ને 1 થશે 8, 8 ને 1 9, 9 ને 1 10. અહીંયા 10 સાથે લખવાના, કારણ કે આગળ કોઈ આંકડો નથી, વધી મૂકવાની જરૂર નથી. 10 ને 1 11, 11 ને 1 આ વધી હતી એટલે 12 અને 12 ને 1 13. તો મિત્રો આવી ગયો, જુઓ 134 ગુણ્યા 10 1340. તો આખો ઘડિયો આ રીતે લખી શકાય છે, ખૂબ જ સરળતાથી લખી શકાય છે. જોઈએ આપણે બીજો ઘડિયો કે આ થયું 134 નો ઘડિયો. તમને એમ થાય કે આપણે હજી આગળ લખીએ તો 134 સિવાય કોઈ બીજો ઘડિયો લઈએ આપણે, આવો લઈએ 256 નો ઘડિયો લઈએ. તો 256 નો ઘડિયો કેવી રીતે લખી શકાય? તો પેલા 6 ની લાઈન છે, આપણે 6 6 ઉમેરતા જઈશું. તો 6 6 ઉમેરવાના છે આપણે. તો 6 ને 6 12, 12 નો બગડો, એની બધી. હવે આપણે અહીંયા બધીઓમાં ભૂલ થતી હતી તો આપણે એવું કરીશું કે એની બધી આ બાજુ મૂકીશું એટલે આપણને સરળતા રહે કે 6 ને 6 12 નો બગડો, વધી અહીંયા મૂકીશું. આપણી પાસે કેટલા થઈ ગયા? 2, 2 ને 6 8, 8 ને 6 14 નો ચોગડો, વધી એક આપી દીધી, 4 થઈ ગયા. 4 ને 6 10 ની શૂન્ય, વધી એક આપી દીધી, 0 થઈ ગયા. 0 ને 6 6, 6 ને 6 12 નો બગડો, વધી એક આપી દીધી, 2, 2 ને 6 8, 8માં વધી ના આવે. 8 ને 6 14 નો ચોગડો, વધી એક આપી દીધી. 4 ને 6 10 ની શૂન્ય, વધી એક આપી દીધી. તો આ થઈ ગઈ 6 ની લાઈન પૂરી. હવે લઈએ 5 ની લાઈન. તો 5 ને 5 10, 10 ને કેટલા છે યાર? 11, 11 નો એકડો, વધી એક આપી દીધી. કેટલા થઈ ગયા? 1, 1 ને 5 6, 6 ને 5 11 અને 1 આ 12, તો 12 નો બગડો, વધી એક આપી દીધી. કેટલા થઈ ગયા? 2 થઈ ગયા. તો 2, 2 માં 5 ઉમેરો તો 2 ને 5 થશે 7 અને એક આ વધી હતી એટલે આ થશે 8. 8 અને 5 તો 13 નો તગડો, વધી એક આપી દીધી, 3 થઈ ગયા. 3 ને 5 8 અને એક હતા 9, 9 ને 5 14 નો ચોગડો, વધી એક આપી દીધી. 4 અને 5 તો કે 9 અને એક આ વધી હતી, 9 ને 1 10 ની શૂન્ય, વધી એક આપી દીધી. 0 અને 5 5 અને 1 આ થઈ ગયા 6. તો આ 5 ની લાઈન પૂરી થઈ ગઈ. હવે 2 ની લાઈન આવી તો કેટલા કેટલા ઉમેરવાના? 2 2 ઉમેરવાના. જેની લાઈનો એટલા એટલા ઉમેરવાના છે. તો 2 ની લાઈન 2 ને 2 4 અને એક આ વધી એટલે કે 5, 5 ને 2 7, 7 ને 2 9 અને એક આ વધી હતી એટલે 10, 10 ને 2 12, 12 ને 2 14 અને એક આ વધી હતી એટલે 15, 15 ને 2 17, 17 ને 2 19 અને એક આ વધી હતી એટલે 20, 20 ને 2 22 અને એક આ 23, 23 ને 2 25. તો જવાબ આવી ગયો જો મિત્રો, 256 ગુણ્યા 10 2560. તો મિત્રો, આ રીતે કોઈ પણ ઘડિયા 1 થી 1000 સુધીના કોઈ પણ ઘડિયા સરળતાથી માત્ર 2 મિનિટમાં ગણી શકાય છે. આ તમને અહીંયા ધીમે ધીમે ગણ્યા છે એટલે વાર લાગી છે, પરંતુ તમે આની થોડી પ્રેક્ટિસ કરશો તો ખૂબ જ ઝડપથી ગણી શકશો. તો આ હતો આજનો વિડીયો. આજનો વિડીયો અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે વિડીયોમાં જોયું 1 થી 1000 સુધીના ઘડિયા માત્ર 2 મિનિટમાં કેવી રીતે ગણી શકાય તેનો શોર્ટકટ વિડીયો જોયો અને આ પદ્ધતિથી તમે કોઈ પણ ઘડીઓ ખૂબ જ સરળતાથી સહેલાઈથી ગુણાકાર કર્યા વિના માત્ર સરવાળાની મદદથી કરી શકશો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો. તમને જે સારું લાગ્યું હોય એ મને કોમેન્ટમાં જણાવજો અને આ વિડીયો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી તે પણ ઘડિયા સરળતાથી શીખી શકે અને સરળતાથી ઘડિયા લખીને સરળતાથી યાદ રાખી શકે. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો. મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલને subscribe જરૂર કરજો, જેથી મારા આવા શોર્ટકટના વિડીયો અને પરીક્ષામાં ઉપયોગી એવા મહત્વના વિડીયો તમને મળી શકે અને મને પણ વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર.
જય હિન્દ, જય ભારત.